નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની તલના બિયારણ વિશેની. તલના બિયારણમાં જોવા જઈએ તો બે વેરાયટી આવે, સફેદ તલ અને કાળા તલ. જેમાં આજે આપણે વાત કરશું સફેદ તલ વિશે ને જેમાં કયા સારા બિયારણ વાવીને આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકીએ. તો એમાં બિયારણની આપણે જે જાતે નિરીક્ષણ કરેલી છે એવી 4-5 વેરાયટીઓના નામ તમને બતાવી. તો એમાં ગુજરાત તલ 2, પછી અક્ષય એક 2020 કરીને આવે ને એક અક્ષય 111 આવે, અને પ્લસ બીજા નંબરમાં કર્તવ્યના તલ પણ સારા આવે, પછી વેસ્ટર્ન 11, અવની 19 અને મંગલમ 66. આ બધી વેરાયટી બહુ સારી એવી છે. ને હવે આપણે એના બિયારણ દર વિશે, બિયારણ દરની જો વાત કરીએ તો વીઘે તમે કિલો જેવું બિયારણ રાખી શકો. અને ડ્રીપ ઉપર તલ વાવતા હો તો તલનું સારું એવું ઉત્પાદન મેળવી શકાય. અને બીજા નંબરમાં તમે એમાં કોઈ પટ આપવા માગતા હો તો એમાં આપણે જોઈએ તો M45 છે, સાફ પાવડર છે અને બીજું કોઈ પણ સારું એવું ફૂગનાશકનો પટ તમે આપી શકો. અને પિયતની વાત કરીએ હવે તો લગભગ 6થી 8 પાણીમાં લગભગ તલ કમ્પ્લીટ થઈ જતા હોય. બાકી પિયત તો શું હોય, વાતાવરણ ઉપર હોય. હમણાં 3-4 વર્ષથી આપણે ગરમી બહુ પડે છે તો 2-3 પિયત કદાચ વધારે પણ આપવા પડે. અને બીજા નંબરમાં જોવા જઈએ તો 2થી 3 પાણીમાં લગભગ તલ ઉગી જતા હોય. અને પછી એક મારે તમને ખાસ નોંધ એ કરવાની કે તલ ઉગી ગયા પછી પાણી ક્યારે આપવું એવો ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય. તો એમાં આપણે જોઈએ તો તલ ઉગી ગયા પછી તમારે 20થી 25 દિવસ સુધી પાણી ન આપવું જોઈએ. જો એમને વહેલા પાણી આપવામાં આવે તો કદાચ તલ બળી જવાની શક્યતાઓ રહે છે. અને બીજા નંબરમાં એ એક વાત પણ કરવાની છે કે ઉનાળાના સમયમાં તમારે 11 વાગ્યાથી લઈને બપોરના 4 વાગ્યા સુધી તલમાં પાણી ન આપવું જોઈએ. કારણ કે ત્યારે પાણી આપવાથી શું થાય કે ત્યારે તો ગરમીનું ટેમ્પરેચર પણ બહુ હોય અને ત્યારે તલના છોડ છે એ બફાઈ જાય અને એના લીધે સુકાઈ જતા હોય છે. બાકી આવું બધું ધ્યાન રાખી અને તમે તલનું સારું એવું ઉત્પાદન મેળવી શકો. અને લગભગ તો તલની વેરાયટી 90થી 95 દિવસમાં તૈયાર થઈ જતી હોય છે. અને બાકી આપણે તલ વિશેનો, પાયાના ખાતર વિશેનો એક વિડીયો બનાવેલો છે, જેની લિંક પણ તમને ઉપર જોવા મળશે. તો પાયાના ખાતર કયા નાખવા એ પણ તમે વિડીયોમાં જોઈ અને કરી શકો. Thank you.